યુટ્યુબ સ્થાપના દિવસ. યુટ્યુબની શરૂઆત 14 ફેબ્રુઆરી, ૨૦૦૫ના રોજ થઈ હતી. YouTube.com નામનું ડોમેન આ દિવસે રજીસ્ટર થયું હતું. યુટ્યુબની શરૂઆત પેપાલ કંપનીના ત્રણ પૂર્વ કર્મચારી ચેડ હર્લી, સ્ટીવ ચેન અને જાવેદ કરીમ દ્વારા થઈ હતી. યુટ્યુબ પર સૌથી પહેલો વિડિયો "Me at the zoo" નામનો અપલોડ થયો હતો અને યુટ્યુબના કો ફાઉન્ડર જાવેદ કરીમે જ તે અપલોડ કર્યો હતો. જ્યારે યુટ્યુબ ૨૦૦૫માં લોન્ચ થયું ત્યારે એક વર્ષ બાદ ૯ ઓક્ટોબર, ૨૦૦૬માં ગૂગલે નક્કી કર્યું હતું કે તેઓ ૧.૬૫ બિલિયન ડોલર્સમાં યુટ્યુબને ખરીદી લેશે અને આ સોદો ૧૩ નવેમ્બર, ૨૦૦૬માં ફાઇનલ થઈ ગયો હતો. યુટ્યુબ દુનિયાનું સૌથી મોટું વિડિયો શેરિંગ પ્લેટફોર્મ છે. યુટ્યુબની વેબસાઇટ વિડિયો નિહાળવા માટે દુનિયાની સૌથી મોટી વેબસાઇટ છે. ઇન્ટરનેટ પર સર્ચ કરવા માટે ગૂગલ સર્ચ એન્જિન પછી યુટ્યુબનું સર્ચ એન્જિન દુનિયાનું બીજા નંબરનું સૌથી મોટું સર્ચ એન્જિન છે. યુટ્યુબના ૭૦% વપરાશકર્તા મોબાઈલમાંથી યુટ્યુબનો ઉપયોગ કરે છે. યુટ્યુબે તેના પ્લેટફોર્મ પર પ્રથમ જાહેરાત ઓગસ્ટ, ૨૦૦૭માં શરૂ કરી હતી. યુટ્યુબ પર સૌથી વધારે સબસ્ક્રાઇબર્સ ધરાવતી ચેનલનું નામ ટી સિરીઝ છે.